ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામે આવેલ શક્તિ યુવક મંડળ દ્વારા નવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણીના ભાગરૂપે આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના શુભ દિને આસો સુદ આઠમ નિમિત્તે દુર્ગા સપ્તશતી મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે આ મહોત્સવને પચાસમા નવરાત્રિ સુવર્ણ મહોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો, જે છેલ્લા પચાસ વર્ષથી ગામમાં જગતજનની આ જગદંબાના નવલા નોરતાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી પરંપરા જાળવી રાખે છે. મહાયજ્ઞની મહાપૂજા માટે ખાસ કરીને રાજકોટથી ભૂદેવોની ટીમ પધારી હતી, જેમાં મુખ્ય બ્રાહ્મણ તરીકે સુપ્રસિદ્ધ શ્રીમદ ભગવત કથાકાર, જ્યોતિષી અને વૈદિક કર્મકાંડ શાસ્ત્રી શ્રી રાજેશભાઈ ભટ્ટ રાજકોટવાળાએ પોતાની ટીમના સહયોગથી ધાર્મિક વિધિઓ સંપન્ન કરાવી હતી. આ પાવનકારી મહાયજ્ઞનું સંપૂર્ણ આયોજન સમગ્ર મકવાણા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે પચીસ જેટલા ધર્મપ્રેમી યજમાનોએ મહાયજ્ઞની પૂજાનો લાભ લઈ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. નહાર ગામમાં પચાસ વર્ષથી અખંડ શ્રદ્ધાથી ઉજવાતા આ નવરાત્રિ મહોત્સવને ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેની ગામની અતૂટ આસ્થાના દર્શન કરાવ્યા હતા. આસો સુદ આઠમ દુર્ગા અષ્ટમીના પવિત્ર દિવસે નહાર ગામમાં ધાર્મિક વાતાવરણથી ભક્તિમય બની ગયું હતું.
સમગ્ર મકવાણા પરિવાર દ્વારા અષ્ટમી આસો સુદ આઠમના દિવસે દુર્ગા સપ્તશતી મહાયજ્ઞનું આયોજન કરેલ અને એમે જેમાં પચીસ યજમાનોએ લાભ લીધો અને ખૂબ શ્રદ્ધાપૂર્વક અને પ્રેમભાવ માતાજીનો યજ્ઞ આજ કર્યો છે. જય અંબે, જય માતાજી.